આજરોજ વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા નોટબુક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા નોટબુક કીટનું વિતરણ આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 1ના નગરસેવક સલીમભાઈ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, આસિફભાઈ ખોજબલવાળા, મોહમ્મદભાઈ શીતલ ઉપસ્થિત રહ્યા. કીટમાં notebook, textbook, water bottle, stationery સાથેની આ કીટ બ્લાઇન્ડ સેન્ટરના લોકોના બાળકોને જરૂરિયાત જેવા 35 લોકોને આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી. કાર્યક્રમના અંતે સલીમભાઈ અમદાવાદીએ લોકોને આ સંસ્થા માટે આગળ આવી બ્લાઇન્ડ સેન્ટરના બાળકોને મદદરૂપ થાય તેવી અપીલ કરી હતી.
હા, હું જાવેદ પટેલ, World Wide Human Care Foundation president. આજરોજ World Wide Human Care Foundation સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટરમાં દર વર્ષની જેમ અમે જે દિવ્યાંગ વાલીઓ છે, જેવી રીતે બ્લાઇન્ડ છે, હેન્ડીકેપ છે, પછી કે મૂક બધિર જે વાલીઓ છે, તેમના બાળકો સારું એવું શિક્ષણ મેળવી શકે તે હેતુસર એવરી યર્સ અમે આ સ્કૂલ કીટનો પ્રોગ્રામનો કાર્યક્રમ રાખીએ છીએ. આ વખતના પ્રોગ્રામમાં અમે એડિશનલ એક વધારો એવો કરેલો છે કે જે ગાઈડ આવે છે 9, 10, 11, 12 ધોરણ માટે, તે ગાઈડ નવનીતો છે, દર્પણ છે, તેવી આ વખત અમને એમના માટે એડ કરેલી છે. તે બદલ અમારા આજના પ્રોગ્રામમાં અમારી સાથે સલીમભાઈ અમદાવાદી, મોહમ્મદ
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.